બોલો ખેડૂત મિત્રો, તમારો શું પ્રશ્ન છે?
સાહેબ, અમારે પઠ્ઠા પૈયા અને કૂવા માટેનો પ્રશ્ન છે, એટલે અમે ધોરિયા માટેનો હક માગેલો છે.
હમ.
અમારા ભાઈએ જમીન એક વેચાણ કરી છે, તેના માટેનો મેં ધોરિયાનો હક માગેલો છે.
હા.
એ લોકોએ મને કોઈ વસ્તુ લખી દીધી નથી અમારા ફેવરમાં.
હમ. એટલે હવે શું કરે છે? ધોરીઓ નથી નાખવા દેતા?
ના, એ લોકો કે તમને લખી ન દે, તમારું કે ખાલી લાઈન રિપેર કરવાનો હક છે, એ કે તમને ધોરિયાનો હક ન મળે.
ઓકે. હમ. ખેડૂત મિત્રો, જ્યારે પઠ્ઠું અને પૈયું એટલે શું? તો જે જમાનાની અંદર એક સંયુક્ત કૂવો આવેલો હોય, કૂવાની અંદરથી આપણે એ સમયે કોષ હતા, એટલે કોષ દ્વારા જ્યારે પાણી ખેંચતા હોય એટલે હાલવાનો જેટલો કોષનો રસ્તો હોય અને ધોરિયાના અધિકારો હોય, એ આખું પૈયું થયું અને પઠ્ઠું થયું. પઠ્ઠું એક કોમન વિભાગ છે. આ ખેતીની જમીનના અધિકારો જો લખેલા હોય તો જ તમને મળે. પણ સદરભાઈના કિસ્સાની અંદર શું છે કે એમને એમના ભાઈએ વેચાણ કરતા પહેલાં પોતાના અધિકાર રાખવા માટે, નહીં કે આમના અધિકાર માટે, પોતાના અધિકાર રાખવા માટે એક લખાણ કરેલું છે ત્રણસો રૂપિયાના સ્ટેમ્પ ઉપર, એટલે એટલું ઇનફ છે. એમાં દર્શાવે છે કે આ પઠ્ઠા પૈયાનો અધિકાર અમારા સંયુક્ત બધા ભાઈઓનો છે અને રહેશે. હવે એની અંદર આ ભાઈને પાઇપલાઇન નથી નાખવા દેતા, તો આવા કિસ્સાની અંદર થાય શું? જે વેચાણ કરેલું છે આખું ધારીએ તો આપણે આખું વેચાણ રદ કરાવી શકીએ. અને જ્યારે આવો તકરારી કેસ મૂકો ત્યારે જ આખું મૂકી દેવાય કે આ જે વેચાણ કરે છે સદર મિલકત, એમાં એ લોકો સ્વીકારે છે કે આમાં પઠ્ઠા પૈયાનો સંયુક્ત બાપદાદા વખતનો હક છે. બાપદાદાનો હક હું કદી વેચી શકું નહીં, હું માત્ર માત્ર અને માત્ર મારો હક વેચી શકું. જ્યારે મારે આવી જમીનનો મારો હક વેચવો હોય તો પઠ્ઠા પૈયાનો કટકો જુદો કરવો પડે, પઠ્ઠા પૈયાનો કટકો જુદો પડી અને બાકીની જમીન મારે વેચવી પડે અને ટુકડા ધારા ન જાય એટલા માટે સરકારની પૂર્વ મંજૂરી લેવાની રહે કે બાકીની જમીન જે છે મારી સંયુક્ત પટ્ટા પૈયાની છે. તો આ રીતે કરી અને આપી શકાય. પરંતુ ખેડૂત મિત્રો, કોઈ પણ વ્યક્તિ ગમે એટલા માથાભારે હોય, પોતે દાદાગીરીવાળા હોય, ગમે એટલી શક્તિ તાકાત ધરાવતા હોય અને ગરીબ ખેડૂત મિત્રો હોય તો એને હેરાન કરશો નહીં, કારણ કે આવું કરવા જતાં ક્યાંક ને ક્યાંક તમે ફસાઈ જશો. મારું કામ કોઈને કજિયા શીખવવાનું નથી. કજિયામાંથી કેમ રસ્તા નીકળે અને ખેડૂતો કેમ શાંતિથી પાડોશી તરીકે બંને સુખી શકે, એટલે કે સર્વજન સુખાય સર્વજન હિતાય, એ દ્રષ્ટિને ધ્યાનમાં રાખીને માર્ગદર્શન આપું છું. માટે કોદી કોઈ ખેડૂતોએ કોઈ જે ખરેખર ખેતી કરે છે એમને ખેતી કરવા માટે એમના મૂળભૂત અધિકારો જે હોય, પાણીના હોય, પટાપૈયાના હોય, ધોરિયાના હોય, તો આવા અધિકારો રોકવાને એવું ન માનવું કે લખેલા નથી તો શું, લખેલા નથી શું, એ ગોતતા પણ અમને આવડે છે અને જો એ મળી ગયા તો તમે હેરાન થશો. એના કરતાં નીતિમત્તાથી ચાલવું અને નીતિમત્તાથી અધિકારો દેવા. તકરારી વખતે જો આવો કેસ મુકાઈ જાય ને તો આખો દસ્તાવેજ રદ થાય, એટલી કોઈને ગંભીરતા નથી અને કજિયાઓ ઊભા કરે છે.